નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું મેરડીમાંનો મંત્ર. કેવો મેરડીમાં કે જેમ કે મેરડીમાં તો ઘણા બધા છે. મસાણી મેલડી છે, મડાખાઈ મેલડી છે, બાળખાઈ મેલડી છે, નનામી બાળકી છે. આવી રીતે મેરડીમાંના ઘણા બધા રૂપ છે. એમાંથી આજે આપણે મેરડીમાં હડકમાઈ મેરડીમાંનો મંત્ર આજે જાણશું. તો મિત્રો, હડકમાઈ મેરડીમાંને તમે કેવી રીતે પ્રસન્ન કરી શકો અને કઈ રીતે એની વિધિ અને શું સામગ્રી આવે તે આ વિડીયોમાં જણાવેલું છે મિત્રો. તો અંત સુધી વીડિયો જોવા વિનંતી. અને જો તમે હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો વિનંતી કરું કે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારી ચેનલના વીડિયો જો સારા લાગતા હોય અને આવા વીડિયો તમે જોવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, અમારો આ વીડિયો પસંદ આવે અને અમારી ચેનલના વીડિયો પસંદ આવતા હોય તો લાઈક કરો મિત્રો. તો ચાલો આપણે હવે વિડીયોમાં આગળ વધતા કે ભાઈ મેરડીમાંનો મંત્ર કઈ રીતે છે અને શું એની વિધિ છે એ તમને જણાવું. તો મિત્રો, નવરાત્રિમાં તમારે આ મંત્રનો જાપ કરવાનો છે અને નવરાત્રિમાં શરૂઆત કરવાની છે. નવરાત્રિમાં 1009 વાર આ મંત્રનો જપ કરવાનો છે અને પછી લાપસી બાકડાનું નૈવેદ્ય કરવાના છે. દેવીનો ભોગ અને દારૂ ધરવાનો છે, જેથી હડકાઈ મેરડીમાં પ્રસન્ન થશે. તો મિત્રો, વિધિ કંઈક આટલી જ છે. તો આગળ તમને મેરડીમાંનો હવે મંત્ર જણાવી દઉં. તો મિત્રો, મંત્ર કંઈક આ રીતે છે. ઓમ ગુરુ કામરૂ દેશ કી કામાખ્યા દેવી, ત્યાં વસે વાલકી વાગરણ, વાલકી વાગરણ ગઈ સમુદ્ર કિનારે, હાલકી મારી મગર બહાર આવ્યો થઈ મગર ઉપર અસવાર થઈ ગઈ સમુદ્ર વચ્ચે પઢે વેદ, વેદ પઢે પાછી આવી પિત્તળની હેઠ, હડકાઈ સ્નાન સાર થઈ કહેવાય હડકાઈ, હમારી બોલાવી આવે હમારી ચલાવી ચાલે કરે કમાર હમારા કામ ન કરે તો ગૌતમ ઋષિ આણ દુવાઈ ન લાખ દેવી કી આણ દુવાઈ શબ્દ વાચા સલો મંત્ર ઈશ્વર વાચા વાચા સુકે તો ઊભી ચૂકે સમાર કુંડ પડે ધોબી નાંદ પડે. તો મિત્રો, આ પ્રકારના મંત્ર હડકાઈ મેરડીમાંના છે. અને જો કોઈને મંત્રમાં કે ન સમજાણું હોય તો મિત્રો તમને ડિસ્ક્રિપ્શનમાં આ મંત્ર મળી જશે, તેની જાણ લેવી. અને વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો મિત્રો.